dhoran seven swadhyaypothi ભાગ ત્રણ, પાના નંબર તેર, પ્રકરણ પાંચ, રેખા અને ખૂણા. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, બાજુની આકૃતિમાં બનતા બે ખૂણાઓ એ અને બી માટે શું સાચું છે? અહીં આપણને એક આકૃતિ આપેલી છે. આપણે જાણીએ છીએ કે સીધી રેખા હોય એટલે એકસો એંશી અંશનો ખૂણો હોય. આ સીધી રેખા ઉપર જ બંને ખૂણાઓ આવેલા છે. રેખિક જોડના ખૂણા છે તેનું માપ એકસો એંશી હોય અને આપણે એ પણ જાણીએ છીએ બધી રેખિક જોડ પૂરક કોણ હોય, તેથી વિકલ્પ આવશે ડી, પૂરક કોણ. બીજો પ્રશ્ન, આપેલ ખૂણાના કોટિકોણનું માપ કેટલું થાય? ખૂણો આપણને ચાલીસ અંશનો આપેલો છે. કોટિકોણનું માપ શોધવું હોય તો નેવુંમાંથી આપણે તે માપ બાદ કરવું પડે. તેથી નેવું ઓછા ચાલીસ કેટલા મળે છે આપણને? પચાસ. તેથી જવાબ આવશે બી, પચાસ અંશ. વિકલ્પ બી સાચો છે. ત્રીજો પ્રશ્ન, બે પૂરક કોણમાં નાના ખૂણા કરતાં મોટો ખૂણો બમણો છે, તો નાના ખૂણાનું માપ શું હોય? નાના ખૂણા કરતાં મોટો ખૂણો બમણો એટલે એક્સ બરાબર ટુ વાય, અને કયું છે પૂરક કોણ, તેથી બંને ખૂણાનો સરવાળો એકસો એંશી થાય. એક્સ વત્તા વાય બરાબર એકસો એંશી. એક્સની જગ્યાએ આપણે ટુ વાય લખીએ તો ટુ વાય વત્તા વાય બરાબર એકસો એંશી થાય. ટુ વાય વત્તા વાય ત્રણ વાય મળે, ત્રણ વાય બરાબર એકસો એંશી અંશ થાય. ત્રણ ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવે, ભાગાકારમાં થઈ જાય તો છ તેરી અઢાર અને એક શૂન્ય, તેથી વાયની કિંમત મળશે આપણને સાઠ અંશ. બીજો જે ખૂણો આપણે ધાર્યો હતો તે વાય હતો, એક્સ લખાઈ ગયું છે વાય. વાયની કિંમત મળી આપણને સાઠ અંશ, તેથી વિકલ્પ આવશે બી. ચોથો પ્રશ્ન, નીચે પૈકી કઈ જોડ કોટિકોણની જોડ નથી? નથી એવું પૂછ્યું છે. કોટિકોણ એટલે જે બંને ખૂણાઓ આપ્યા હોય તે બંનેનો સરવાળો નેવું અંશ થવો જોઈએ. નેવું અંશ થાય તો કોટિકોણ છે એમ કહેવાય, નેવું અંશ ન થાય તો કોટિકોણ નથી તેમ કહેવાય.
પંચાવન અને પાંત્રીસનો સરવાળો નેવું અંશ થાય છે, પિસ્તાલીસ પિસ્તાલીસ નેવું અંશ થાય, પચીસ અને પાસઠ નેવું અંશ થાય, પંદર અને પંચ્યાસી સો અંશ થાય. તો કઈ જોડ કોટિકોણની નથી? પંદર અને પંચ્યાસી. તેથી જવાબ આવશે ડી. પાંચમો પ્રશ્ન, લઘુકોણનો પૂરક કોણ હંમેશા કયા પ્રકારનો ખૂણો હોય છે? લઘુકોણનો પૂરક કોણ આકૃતિ દ્વારા સમજીએ. આ બાજુનો લઘુકોણ છે તો એનો પૂરક કોણ કયો થયો? આ. તો જુઓ તો કેવો ખૂણો બને છે? ગુરુકોણ. તેથી વિકલ્પ આવશે સી. છઠ્ઠો પ્રશ્ન, રેખા એલ સમાંતર એમ છે અને તેની છેદિકા રેખા એન છે, તો નીચે પૈકી શું સાચું છે? બે રેખાઓ આપી છે, એલ અને એમ બંને સમાંતર છે અને એન છે એની છેદિકા છે, તો શું સાચું છે એમ કહેવાનું. હવે અહીં આપણે જોઈએ તો આ બંને ખૂણાઓ અભિકોણના છે, એકમાત્ર વિકલ્પ આ સી છે એ સાચો છે. બાકી બધા અંકો તમે મેળવી જુઓ, એક પણ ખૂણા છે એ સાચા નથી. પ્રશ્ન સાત, બાજુની આકૃતિમાં એ અને બી ખૂણાઓ કયા સંબંધથી જોડાયેલા છે? આકૃતિ આપણને આપેલી છે, એમાં એ અને બી વચ્ચે શું સંબંધ છે તે કહેવાનું છે. આપણે આકૃતિ જોઈએ ખબર પડી જાય છે, ઊંધો એફ આપણને દેખાય છે. એફ આપણને દેખાય એનો અર્થ એવો અનુકોણ છે, તેથી જવાબ આવશે સી, અનુકોણ. આઠમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં કઈ રેખાએ બાકીની બે રેખાઓની છેદિકા છે? હવે આકૃતિ આપી છે એમાં કોઈ કોઈની છેદિકા તો દેખાતી નથી. છેદિકા કોને કહેવાય? જો આ બંને સમાંતર રેખા છે ને એમાંથી એક રેખા પસાર થતી હોય, કોઈ એક રેખા બીજી બે રેખામાંથી પસાર થતી હોય ને ત્યારે આપણે છેદિકા છે એવું કહેવાય. બે કે બેથી વધુ રેખાને ભિન્ન બિંદુમાં છેદતી હોય, જુઓ આ એક બિંદુ અને એક આ બીજું બિંદુ, બે અલગ અલગ બિંદુઓમાં છેદતી હોય તો જે છેદતી હોય એ જ રેખા છેદિકા કહેવાય. હવે અહીંયા બધી રેખાઓ એક જ બિંદુએ છેદે છે, તેથી આપણે કહી શકીએ વિકલ્પ ડી, એક પણ છેદિકા નથી. નવમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં એક્સની કિંમત શોધો.
એક આકૃતિ આપણને આપી છે અને આપણે એક્સની કિંમત શોધવાની છે. હવે આકૃતિ ઉપર આપણે જોઈએ ને તો આપણે રેખિક જોડ ઉપરથી જ આપણે દાખલો ગણવાનો. હંમેશા સીધી લીટી પડતી હોય ત્યાંથી દાખલો ગણવાની શરૂઆત કરવાની. અહીંયા આપણને સીધી લીટી દેખાય છે, એનો અર્થ એવો કે આ બધા જ ખૂણાનો સરવાળો કરીએ એટલે એકસો એંશી અંશ થઈ જશે. તો ચાલીસ વત્તા એક્સ વત્તા પચીસ બરાબર એકસો એંશી અંશ. ચાલીસ અને પચીસ કેટલા થશે? પાસઠ. વત્તા પાસઠ છે, બરાબરની આ બાજુ આવશે, ઓછા પાસઠ થઈ જશે. એકસો એંશીમાંથી પાસઠ અંશ બાદ કરીએ તો એકસો પંદર અંશ મળી જશે. તો જવાબ આપણને મળ્યો એકસો પંદર અંશ. તેથી વિકલ્પ આવશે બી. દસમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં ખૂણો એક અને ખૂણા બે વચ્ચે કયો સંબંધ છે? ખૂણો એક અને ખૂણો બે, આ રેખા આપણે જોઈ લઈએ, એક જ રેખા ઉપરના રેખિક જોડના ખૂણા આપણને મળે છે. તેથી વિકલ્પ આવશે સી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, જ્યારે બે રેખાઓની એક છેદિકા છેદે છે ત્યારે જો છેદિકાની એક બાજુના અંતઃકોણો પૂરક કોણ હોય તો તે બે રેખાઓ ખાલી જગ્યા હોય છે, સમાંતર જ હોય ને, તેથી જવાબ આવશે સમાંતર. બીજો પ્રશ્ન, બે સમાન ખૂણાઓ કોટિકોણ હોય તો તેના માપ ખાલી જગ્યા હોય છે. કોટિકોણ અને બંને ખૂણા પાછા કોટિકોણ, તો બે સરખા જ છે, તો પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ નેવું મળી જવાના છે. તેથી બંને ખૂણાઓ કેટલા માપના હશે? પિસ્તાલીસ પિસ્તાલીસના જ તે. તેથી જવાબ આવશે પિસ્તાલીસ અંશ. છેદિકાની એક બાજુના અંતઃકોણના માપનો સરવાળો ખાલી જગ્યા હોય એકસો એંશી અંશ. ચોથો પ્રશ્ન, છેદિકાની આકૃતિમાં એક્સનું મૂલ્ય ખાલી જગ્યા હોય. હવે આપણને એક આકૃતિ આપેલી છે અને આપણે એક્સનું મૂલ્ય શોધવાનું છે. આપણે જાણીએ છીએ આ બંને ખૂણા અભિકોણ છે, અભિકોણના માપ સરખા હોય, આ પિસ્તાલીસ અંશ છે તો આ પણ પિસ્તાલીસ અંશ થઈ જાય. હવે આ એક જ રેખા ઉપરના બે ખૂણાનો સરવાળો હંમેશા એકસો એંશી અંશ જ થવાનો છે. તેથી એક્સ વત્તા પિસ્તાલીસ બરાબર એકસો એંશી અંશ. આ વત્તા પિસ્તાલીસ છે, બરાબરની આ બાજુ આવી જાય, ઓછા પિસ્તાલીસ અંશ થઈ જાય. એકસો એંશી અંશમાંથી પિસ્તાલીસ અંશ બાદ કરીએ તો એકસો પાંત્રીસ અંશ મળે. તેથી એક્સનું મૂલ્ય આપણને કેટલું મળે છે? એકસો પાંત્રીસ અંશ. પાંચમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં ખૂણો ત્રણ અને ખૂણો છ એ ખાલી જગ્યાની જોડના ખૂણા છે. ખૂણો ત્રણ અને ખૂણો છ જુઓ તમે ઝેડ બને છે અને ઝેડ હોય હંમેશા યુગ્મ કોણ હોય, તેથી જવાબ આવશે યુગ્મ કોણ.
પ્રશ્ન ત્રણ, આપેલી આકૃતિઓ માટે વીનું મૂલ્ય શોધો. નેવું અંશનો ખૂણો આપેલો છે, એનો અર્થ એવો કે કોટિકોણના નિયમ પ્રમાણે આપણે દાખલો ગણવાનો છે. તો આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? નેવું અંશ. વી વત્તા પિસ્તાલીસ બરાબર નેવું અંશ, વત્તા પિસ્તાલીસ બરાબરની આ બાજુ આવશે, ઓછા પિસ્તાલીસ અંશ થઈ જશે. નેવું અંશમાંથી પિસ્તાલીસ અંશ બાદ કરીએ તો વીની કિંમત આપણને પિસ્તાલીસ અંશ મળી જશે. બીજી આકૃતિ જુઓ, સીધી રેખા છે, રેખિક જોડ છે. રેખિક જોડના બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંશી અંશ. તેથી વી વત્તા પંચોતેર અંશ બરાબર એકસો એંશી અંશ, પંચોતેર અંશ આ બાજુ છે, બરાબરની આ બાજુ આવી જાય તો માઇનસ થઈ જાય. એકસો એંશી અંશમાંથી પંચોતેર અંશ બાદ કરીએ તો એકસો પાંચ અંશ મળે. ત્રીજો દાખલો જોઈએ. નેવું અંશ છે, કોટિકોણ છે, બંને ખૂણાનો સરવાળો નેવું અંશ થશે. વી વત્તા ત્રેવીસ અંશ બરાબર નેવું અંશ, કારણ કે કોટિકોણ છે, વત્તા ત્રેવીસ છે, બરાબરની જમણી બાજુ જશે, ઓછા ત્રેવીસ અંશ થઈ જશે. નેવું અંશમાંથી ત્રેવીસ અંશ બાદ કરીએ તો સડસઠ અંશ મળશે. દાખલા નંબર ચાર જોઈએ. એક જ રેખા ઉપરના બંને ખૂણા છે એટલે કે રેખિક જોડ છે, તેથી વી વત્તા પંચાણું અંશ બરાબર એકસો એંશી અંશ, કૌંસમાં લખવાનું રેખિક જોડ, વત્તા પંચાણું છે, બરાબરની જમણી બાજુ જાય, ઓછા પંચાણું અંશ થઈ જાય. એકસો એંશી અંશમાંથી પંચાણું અંશ બાદ કરીએ તો પંચ્યાસી અંશ આપણને જવાબ મળે. પાંચમા દાખલામાં પણ રેખિક જોડના જ ખૂણા છે, સીધી લીટી હોય એટલે એકસો એંશી અંશ હોય, કાટખૂણો બનતો હોય તો નેવું અંશ હોય, એ પ્રમાણે દાખલો ગણવાનો. વી વત્તા સિત્તેર અંશ બરાબર એકસો એંશી અંશ, વત્તા સિત્તેર બરાબરની આ બાજુ જાય, માઇનસ સિત્તેર અંશ થઈ જાય. એકસો એંશી અંશમાંથી સિત્તેર અંશ બાદ કરીએ એકસો દસ અંશ મળે. છઠ્ઠો દાખલો છે, કોટિકોણ છે, તેથી નેવું અંશ થશે સરવાળો. વી વત્તા પાંત્રીસ અંશ બરાબર નેવું અંશ, વત્તા પાંત્રીસ છે, બરાબરની આ બાજુ આવે, ઓછા પાંત્રીસ થઈ જાય. નેવું અંશમાંથી પાંત્રીસ અંશ બાદ થાય તો પંચાવન અંશ મળે. પ્રશ્ન ચાર, નીચેના દરેક વિધાનમાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવો. ગુણધર્મ લખવાના છે. આપણને જે ખૂણા આપ્યા છે તેના ઉપરથી કયો ગુણધર્મ લાગુ પડે છે તે ગુણધર્મ વાક્યમાં લખવાનો છે. ચાલો જોઈએ પહેલો દાખલો. જો એ સમાંતર બી હોય, આ બંને રેખા કેવી છે? એકબીજાની સમાંતર, તો ખૂણો ત્રણ અને ખૂણા છ બંને સરખા છે. ખૂણો ત્રણ મળે છે, ખૂણો છ મળે છે, બંને સરખા છે. જુઓ ઝેડ બને છે.
ઝેડ બને છે. ઝેડ હોય તો કયો ખૂણો હોય? યુગ્મ કોણ. અને વાક્ય શું લખશું? બે સમાંતર રેખાની છેદિકાથી બનતા ખૂણા યુગ્મ કોણ હોય. બરાબર છે. બીજો પ્રશ્ન જોઈએ. જો ખૂણો ત્રણ બરાબર ખૂણો સાત તો એ સમાંતર બી થઈ જાય છે. હવે ત્રણ અને સાત આપણે જોઈએ. ત્રણ આ ખૂણો છે, સાત આ ખૂણો છે. હવે જુઓ તો એફ બને છે. એફ હોય તો કયો ખૂણો હોય? અનુકોણ. તો શું લખી શકીએ? બે રેખાની છેદિકાથી બનતા અનુકોણના માપ સમાન હોય તો તે બે રેખા એકબીજાને સમાંતર હોય. ત્રીજો પ્રશ્ન જોઈએ. ખૂણો સાત વત્તા ખૂણો નવ બરાબર એકસો એંશી અંશ તો બી સમાંતર સી. હવે સાત અને નવ, સાત અને નવ બંનેનો સરવાળો એકસો એંશી અંશ થાય છે. એક જ રેખા ઉપરના પણ કેવા છે? અંતઃકોણ. સાત અને નવ અંતઃકોણ. તો શું લખી શકીએ આપણે? બે રેખાની છેદિકાથી બનતા એક જ બાજુના અંતઃકોણ પૂરક કોણ હોય તો તે બે રેખા એકબીજાને સમાંતર હોય. અંતઃકોણ તો છે પણ એક જ લીટી ઉપર આવેલા છે, એટલે કે બેનો સરવાળો એકસો એંશી અંશ છે. એકસો એંશી અંશ હોય એટલે પૂરક કોણ હોય જ. તો એક જ બાજુના અંતઃકોણ પૂરક કોણ હોય તો આ બંને રેખાઓ છે એકબીજાને સમાંતર હોય. પછીનો પ્રશ્ન, ખૂણો ત્રણ અને ખૂણો બે સરખા છે. ખૂણો ત્રણ ને ખૂણો બે સરખા છે, સામાસામી ખૂણા હોય એટલે અભિકોણ જ હોય. બરાબર છે. તો બે છેદતી રેખાઓ દ્વારા બનતા ખૂણાઓ સમાન હોય છે. આપેલ આકૃતિમાં એઈ સમાંતર જીએફ સમાંતર બીડી અને એબી સમાંતર સીજી સમાંતર ડીએફ અને ખૂણો સી એચ ઈ બરાબર એકસો વીસ અંશ છે, તો ખૂણો એબીસી અને ખૂણો સી ડી ઈ નું માપ શોધો. એક આકૃતિ આપણને આપેલી છે, આવું આપણને કહેલું છે અને આ આકૃતિ ઉપરથી આપણે ખૂણો એબીસી શોધવાનો છે અને સીડીઈ પણ શોધવાનું છે. હવે જોઈએ, સમજવા માટે પહેલાં પ્રયત્ન કરીએ. એઈ અને બીડી સમાંતર કહ્યું છે આપણને. આ એઈ અને આ બીડી, આ બંને રેખાઓ છે એ સમાંતર છે અને તેની છેદિકા કઈ છે? જોરે G C, બરાબર છે? તો હવે આપણને બે ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ મળી જાય, બરાબર? કારણ કે છેદિકાની એક જ બાજુના ખૂણા છે, એટલે એક ખૂણો આપણને એકસો વીસનો છે તો બીજો આપણને મળી જશે. ચાલો જોઈએ. એઈ સમાંતર બીડીની છેદિકા જીસી છે. છેદિકાની એક જ બાજુના અંતઃકોણ ક્યાં ક્યાં છે? C H E, C H E અને એચ સી ડી, બરાબર છે? આ ખૂણો અને આ ખૂણો બંનેનો સરવાળો એકસો એંશી અંશ થાય. સી એચ ઈ આપણને આપેલું જ છે માપ એકસો વીસ અંશનું, તેથી તેની જગ્યાએ એકસો વીસ અંશ લખીએ. એચસીડી આપણે શોધવાનું છે, બરાબર એકસો એંશી અંશ. એકસો વીસ બરાબરની જમણી બાજુ જાય, ઓછા થઈ જાય. એકસો એંશી અંશમાંથી આપણે એકસો વીસ અંશ બાદ કરીએ તો સાઠ અંશ મળે. તો ખૂણો એચ સી ડીનું માપ આપણને કેટલું મળ્યું? સાઠ અંશ. હવે આગળ શું વિચારશું? એ બી જીસી આ બંને સમાંતર છે અને એની છેદિકા બીડી મળે છે, તેથી આ સાઠ અંશ હોય તો આ પણ સાઠ અંશ હોય. તેથી ખૂણો એ બી સી કેટલો મળ્યો આપણને? સાઠ અંશ. એ બી સમાંતર જીસીની છેદિકા બીડી છે. આ બંને ખૂણા સરખા હોય કારણ કે અનુકોણ છે, તેથી એબીસીનું માપ આપણને સાઠ અંશ મળી ગયું. એવી જ રીતે તમે આગળ સી ડી ઈનું માપ શોધવા માટે થઈને કહી શકો, જીસી સમાંતર એફડી છે, એની છેદિકા પાછી બીડી છે. છેદિકાની એક બાજુના અંતઃકોણનો સરવાળો એકસો એંશી થાય, તેથી એચ સી ડી અને સી ડી ઈ બંનેનો સરવાળો એકસો એંશી અંશ થશે. એચ સી ડી તો આપણને સાઠ અંશ મળી ગયેલા જ છે, તો સાઠ અંશ વત્તા ખૂણો સી ડી ઈ બરાબર એકસો એંશી અંશ થાય. આ સાઠ અંશ છે બરાબરની જમણી બાજુ આવે, બાદબાકીમાં થઈ જાય, તો એકસો એંશીમાંથી આપણે સાઠ બાદ કરીએ તો એકસો વીસ અંશ મળે. તેથી ખૂણો સી ડી ઈ બરાબર એકસો વીસ અંશ મળે. જાતે કરીએ. પહેલો પ્રશ્ન, તમારી આસપાસ જોવા મળતી નીચે પ્રકારની જાળીમાં ત્રણ સળિયામાં ત્રાંસી દોરી બાંધો. આપણે સ્કૂલમાં બારીમાં જે તમને આ ગ્રીલ દેખાય છે તે ગ્રીલમાં તમારે ત્રાંસી દોરી બાંધવાની છે. આખું પ્રેક્ટિકલ તમારે જાતે કરવાનું છે. આ માત્ર તમને સમજૂતી આપી છે, તમારે તમારી જાતે જ આખી પ્રવૃત્તિ કરવાની છે.
બનતા ખૂણાઓનું અવલોકન કરો. આવા ખૂણા તમને આઠ ખૂણાઓ અલગ અલગ મળશે. તે ખૂણાનું માપન કરો. પહેલો ખૂણો કેટલા માપનો, બીજો ખૂણો કેટલા માર્ક માપનો, એવી રીતે તમારે આઠે આઠ ખૂણાના માપ લખવાના છે. ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, તમને જે મળે એ માપ તમારે લખવાનું છે. મેં માત્ર ખૂણાના ક્રમ આપ્યા છે, તમારે માપ લખીને પછી આખો પ્રશ્ન સોલ્વ કરવાનો છે. તેના દ્વારા બનતા અનુકોણ, યુગ્મકોણ તથા છેદિકાની એક જ બાજુએ બનતા અંતઃકોણની જોડ માપો અને ચકાસો. જે ખૂણો તમને મળ્યો હોય તે ખૂણાઓના માપ તમારે લઈ અને પછી ચકાસવાનું છે કે પહેલો ખૂણો અને પાંચમો ખૂણો સરખો છે, બીજો ખૂણો અને છઠ્ઠો ખૂણો સરખો છે, ત્રીજો ખૂણો અને સાતમો ખૂણો સરખો છે અને ચોથો ખૂણો અને આઠમો ખૂણો સરખો છે, એ તમારે જોવાનું છે. બરાબર છે? પ્રેક્ટિકલ કરશો એટલે ખબર પડી જશે. એ બધી અનુકોણની જોડ હતી. એવી રીતે યુગ્મકોણનું જોવાનું છે. યુગ્મકોણ એટલે કે ઝેડ, તો ત્રણની સાથે કયો ખૂણો મળશે? પાંચ. આ બંને ખૂણાના માપ સરખા મળશે. ચારની સાથે કયો ખૂણો મળશે તમને? છ. ઝેડ મળે છે. આ બંને ખૂણાના માપ તમને સરખા મળશે. અને પછી છે છેદિકાની એક જ બાજુના અંતઃકોણ. ચાર અને પાંચ, આ બંનેનો સરવાળો એકસો એંશી થશે. ત્રણ અને છ, આ બંનેનો સરવાળો પણ એકસો એંશી અંશ થશે. તમે તમારી રીતે માપ લઈ અને પછી આ તમારે આખો પ્રેક્ટિકલ પૂરો કરવાનો છે. આપણે આ જ આકૃતિ વડે સમજવા પ્રયત્ન કરીએ તો ખૂણાનું માપ આપણે શોધવું છે. આ ખૂણાનું માપ મારે શોધવું છે. હું કોણ માપક મૂકું છું અને જોઉં છું કે આ ખૂણાનું માપ મને કેટલું મળે છે તે જોવાનું છે મારે. તો આ બાજુનો ખૂણો છે એ કેટલા અંશનો મળે છે મને? સાઠ અંશનો. અને આ બાજુનો ખૂણો કેટલો મળે છે મને? એકસો ને વીસ અંશનો. આ છે એ સાઠ અંશનો મળે છે, આ એકસો ને વીસ અંશનો મળે છે. એનો અર્થ એવો કે આ પણ એકસો વીસ અંશનો હશે, આ એકસો વીસ અંશ હશે તો આ સાઠ અંશનો હશે, આ સાઠનો હશે તો આ એકસો વીસ અંશનો હશે. એવી રીતે તમારે માપ લઈ અને પછી ચેક કરવાનું છે. પહેલો ખૂણો અને પાંચમો ખૂણો સરખો છે, પહેલો ખૂણો અને પાંચમો ખૂણો જો બંને એકસો વીસ મળી ગયા, સરખો છે. બીજો અને છઠ્ઠો, હવે બીજા માટે શું કરશું? આ સાઠ અંશનો થઈ જશે ને, બરાબર છે? તો બીજો અને છઠ્ઠો જુઓ, બંને સાઠ અંશનો મળી ગયો છે. હવે આપણે યુગ્મકોણ તપાસી જોઈએ. ત્રણ અને પાંચ, ત્રણ અને પાંચ એટલે ઝેડ કરીએ આપણે તો ત્રણ અને પાંચ સરખા છે, સાઠ સાઠ સરખા જાય છે. ઊંધો ઝેડ કરીએ તો એકસો વીસ એકસો વીસ સરખા થાય છે. એનો અર્થ એવો કે યુગ્મકોણ છે એ મળે છે આપણને. છેદિકાની એક જ બાજુના અંતઃકોણ જોઈએ. છેદિકાની એક જ બાજુના અંતઃકોણનો સરવાળો આપણે કરીએ, એફ બને, બરાબર છે? તો આ એફ બને છે આપણને એકસો વીસ અને સાઠ, એકસો વીસ અને સાઠ કેટલા થઈ ગયા આપણને? એકસો એંશી અંશ મળી ગયા. એવી રીતે આ બાજુ એફ મળે છે તો સાઠ અને એકસો વીસ, સાઠ અને એકસો વીસ કેટલા થઈ ગયા? એકસો ને એંશી અંશ. તમારે પ્રેક્ટિકલી કરવાનું છે. મેં તમને માત્ર આ સમજૂતી માટે જે આકૃતિ આપી છે એના આધારે તમને સમજાવ્યું છે. તમારે પ્રેક્ટિકલ કરી દોરી બાંધીને પછી આ દાખલો ગણવાનો છે. બીજો પ્રશ્ન, તમે અને તમારો મિત્ર સાથે મળીને દ્વિભાજકનો ઉપયોગ કરી એક ખૂણો બનાવો. હવે તમારા મિત્રને કહો કે તે ખૂણાના કોટિકોણના માપનો ખૂણો બીજા દ્વિભાજક વડે રચે. દ્વિભાજકની મદદથી તમારે પ્રેક્ટિકલ કરવાના છે અને બંને મિત્રોએ સાથે મળીને કરવાના છે. તમે જે ખૂણો બનાવો છો આ બાજુ લખવાનું છે અને તમારો મિત્ર છે એ જે ખૂણો બનાવશે તે આ બાજુ લખવાનું છે. પણ તમે દાખલા તરીકે પચાસ અંશના માપનો ખૂણો બનાવ્યો તો તમારો મિત્ર છે એ નેવુંમાંથી પચાસ બાદ કરશે અને એને કયા ખૂણો મળશે? ચાલીસ અંશ. તમે સાઠ અંશનો બનાવશો તો તમારો મિત્રનો ખૂણો ત્રીસ અંશનો મળી જશે. તમે પાંત્રીસ અંશનો ખૂણો બનાવશે તો તમારા મિત્રને પંચાવન અંશનો ખૂણો મળશે. કેવી રીતે? નેવુંમાંથી બાદ કરવાથી. એવી રીતે તમે જો ત્રેવીસ અંશનો ખૂણો બનાવશો તો નેવુંમાંથી ત્રેવીસ અંશ બાદ કરતાં સડસઠ અંશ મળશે. તમે દસ અંશ લખશો તો નેવુંમાંથી દસ બાદ કરતાં એંશી અંશનો ખૂણો તમારા મિત્રને મળશે. પિસ્તાલીસ અંશ તમે લેશો તો તમારા મિત્રને પણ સામે પિસ્તાલીસ અંશ જ મળશે.